નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રખ્યાત લોક સાહિત્યકાર ભીખુદાન ગઢવીની મોટી જાહેરાત કરી છે. ભીખુદાન ત્યારે ગઢવીએ ડાયરામાંથી સંન્યાસ લીધો છે અને ડાયરા મંચ પર ભીખુદાન ત્યારે ગઢવી નહીં જોવા મળે. આજીવન લોક ડાયરા નહીં કરવાનો નિર્ણય લીધો છે. ખ્યાતનામ લોક સાહિત્યક ત્યારે કલાકાર ભીખુદાન ગઢવીએ મોટી જાહેરાત કરી છે. તે હવે પછી ક્યારેય લોક ડાયરો નહીં કરવાનો ત્યારે નિર્ણય લીધો છે. તો આ જાહેર ત્યારે તેમને આ જાહેરાત તેમને ત્યારે આઈશ્રી પીઠમાંના ત્યારે એક કાર્યક્રમમાં કરી હતી, જ્યારે તેમને પોતાનો છેલ્લો લોક ડાયરો કર્યો હતો. ભીખુદાન ગઢવી છેલ્લા ચાર દાયકાથી સતત લોક સાહિત્યની સેવા કરી રહ્યા છે. તેમણે અનેક લોક ડાયરા અને કાર્યક્રમોમાં પોતાની કલાથી લોકોના દિલ જીત્યા હતા અને તેમના લોક ડાયરામાં હંમેશા લોકપ્રિય રહ્યા છે અને લોકોને તેમને ખૂબ જ પસંદ કરે છે. ભીખુદાન ગઢવીના આ નિર્ણયથી લોક સાહિત્ય પ્રેમીઓ માટે મોટો ઝાટકો લાગ્યો છે. તેઓ હવે ક્યારેય તેમના લોક ડાયરાનો આનંદ માણી શકશે નહીં. ભીખુદાન ગઢવીએ લોક સાહિત્યમાં જે યોગદાન આપ્યું છે તે હંમેશા યાદ રહેશે. ભીખુદાન ગઢવી એક ઉત્તમ લોક સાહિત્ય કલાકાર છે અને તેમને લોક સાહિત્ય લોકો સુધી પહોંચાડવામાં મહત્વ ભૂમિકા ભજવી છે અને તેમના લોક ડાયરામાં હંમેશા લોકો કથાઓ અને દુહાઓ અને ભજનોનું સુંદર મિશ્રણ જોવા મળ્યું હતું અને તેમણે પોતાની કલાથી લોકોને આનંદિત કર્યા હતા અને લોક સાહિત્યના એક નવી ઓળખાણ આપી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.